સસલીની વાર્તા સાંભળવાની છે. શેની વાર્તા છે? બીકણ સસલી. એક મોટું જંગલ હોય છે. એ જંગલમાં બધા પ્રાણીઓ રહેતા હોય છે. ઊંટ ને શિયાળ ને વાઘ ને હરણ ને સસલી ને બધા રહેતા હોય છે. તો એક દિવસ સસલી બેન તો એક ઝાડ નીચે બેઠા હતા અને શાંતિથી બેઠા હતા, પણ ઉપરથી ઝાડ ઉપરથી એક બોર એના માથા પર પડ્યું. એટલે સસલી બેન તો બેઠા હતા એમાં બી ગયા કે મારા માથા ઉપર ઓચિંતું શું પડ્યું હશે? એટલે સસલી બેન તો બીને ભાગવા માંડ્યા ફટાફટ. પછી રસ્તામાં એને વાઘભાઈ મળે છે. એટલે સસલી બેનને વાઘભાઈ પૂછ્યું કે કેમ ભાગો છો? એટલે સસલી બેને કીધું કે અટણ આવ્યું છે, ડટણ આવ્યું છે, આ પડ્યું છે મારા માથા ઉપર, એટલે ભાગો ભાઈ ભાગો. એટલે સસલી બેન તો આગળ ભાગ્યા. આગળ સસલી બેન ભાગે છે એટલે રસ્તામાં તો શિયાળભાઈ ને હરણભાઈ ને રીંછભાઈ ને બધા મળ્યા છે. એટલે બધા એને પૂછે છે કે સસલીબેન, સસલીબેન, કેમ ભાગો છો? એટલે સસલીબેન તો ઉપર પ્રમાણે જ કહે છે. સસલીબેન શું કહે છે કે આ પડ્યું છે માથા ઉપર, આબ પડ્યું છે, એટલે ભાગો ભાઈ ભાગો. એટલે સસલીબેન તો પાછા આગળ ભાગવા માંડ્યા. એટલે રસ્તામાં તો સિંહભાઈ મળ્યા. સિંહભાઈએ પૂછ્યું કે સસલીબેન, કેમ ભાગો છો? એટલે સસલીબેને તો કીધું કે આબ મારા માથા ઉપર પડ્યું છે, એટલે ભાગો ભાઈ ભાગો. એટલે સિંહભાઈએ પૂછ્યું કે તમે ક્યાં બેઠા હતા, ક્યાં કયા ઝાડ નીચે બેઠા હતા? એટલે સસલીબેન તો સિંહભાઈની સાથે જે ઝાડ નીચે બેઠા હતા ને એ ઝાડ પાસે આવ્યા અને એને બતાવ્યું સિંહભાઈને કે આ ઝાડ નીચે તો હું બેઠી હતી, મારા માથા ઉપર આભ પડ્યું. એટલે સિંહભાઈએ તો કીધું સસલીબેનને કે સસલીબેન, સસલીબેન, આ તો બોરનું ઝાડ છે, એમાં કઈ આભ પડે નહીં, તમારા માથા ઉપર તો બોર પડ્યું હશે. બોરની નીચે બેઠા હોય તો શું પડે? બોર. એટલે કઈ આભ પડે નહીં, તમારા માથા ઉપર નાનું એવું બોર પડ્યું હશે. આકાશ કોઈ દિવસ કોઈના માથે પડે? આકાશ ઉપર છે ને આપણે, માથે પડે છે કોઈ દી? તો સસલી બેને તો એમ જ થયું, મારા માથા ઉપર તો આકાશ પડ્યું, કે ભાગો જલ્દી ભાગો. એટલે સસલી બેન તો બી ગયા, ભાગવા જ માંડ્યા. સસલી બેનને ખબર નહોતી કે એ તો બોર હતું. એટલે સિંહભાઈએ બતાવ્યું ને કે જો સસલીબેન, આ બોર તમારા માથા ઉપર પડ્યું હતું, કઈ આભ પડ્યું
નહીં.
એટલે સસલીબેનને પછી ખબર પડી કે હા.